ભુજના નવીન રાવલવાડી વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી હનુમાનજીના મંદિર પાસેનો રસ્તો બિસ્માર બની ગયો છે. અવારનવાર આશ્વાસન આપવા છતાં રસ્તો રિપેર નહીં થતાં આજે રસ્તાવાસીઓ એકત્ર થયા હતા અને કડક રજૂઆત કરી રસ્તો રોકો આંદોલન કર્યું હતું અને અફડાતફડી મચી જવા પામી હતી. ભુજની નવલ નવી રાવલવાડી રિલોકેશન સાઇટ, રોટરીનગર, ટોપહિલ સોસાયટી વિસ્તારમાં રહેવાસીઓ અને અગ્રણીઓ આજે એકત્ર થયા હતા. હનુમાનજી મંદિર પાસેના મુખ્ય માર્ગ છેલ્લા ઘણા સમયથી ખરાબ હાલતમાં છે. આ વિસ્તારમાં ભુજ નગરપાલિકાના વોર્ડ નંબર આઠમાં આવે છે. આ માર્ગની ખરાબ હાલતને લઈને અવારનવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈપણ પ્રકારનો ઉકેલ આવ્યો નથી. ઉકેલ આવે તેવી કોઈ શક્યતા નહીં રહેતા આજે થોડો સમય માટે રસ્તા રોકી જન આંદોલન કરવામાં આવ્યું હતું. નવી રાવલવાડી, રોટરી નગર અને ટોપહિલ સોસાયટીમાં રહીશોએ નિર્ણય કર્યો છે કે હવે વધુ સમય રાહ જોવી નથી, પોતાના માર્ગનું રિપેર કરવા માટે સ્વયં પ્રેરિત પહેલ કરવી પડશે. રહેવાસીઓ સાથેની વાતચીત દરમિયાન જયદેવભાઈ ગઢવીએ અહીં છેલ્લા ઘણા સમયથી રોડની આવી જ હાલત છે. ઇલેક્શન આવે ત્યારે સત્તાધીશો મત માંગવા માટે આશ્વાસન આપતા હોય છે, પરંતુ ત્યારબાદ કોઈ કાર્યવાહી થતી નથી. આજે દિવસે ને દિવસે રસ્તો બિસ્માર થઈ ગયો છે. ત્યારે તરુણભાઈ સોની, નિમેશભાઈ ગોર, જગદીશભાઈ ગોર, જિજ્ઞાબેન સોની, અવનીબેન ઠક્કર, દીપુબેન ગોસ્વામી સહિતના લોકોએ આજે આ સમસ્યાના ઉકેલ માટે અવાજ ઉઠાવ્યો હતો અને તાત્કાલિક અસરથી તંત્ર દ્વારા મરામત રસ્તો કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.